પશ્ચિમ Kutch ભૂજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સોશિયલ મીડિયામાં નકલી નોટોના વિડિયો પોસ્ટ કરીને છેતરપિંડી કરવાના ઈરાદે લોકોનો સંપર્ક સાધતા એક યુવકને ઝડપી પાડ્યો છે. વધુ તપાસમાં આરોપી પોતાના પિતા સાથે મળીને આ રીતે નકલી સોનું નકલી નોટો દ્વારા છેતરપિંડી કરતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ત્રણ આરોપીની સામે ગુનો દાખલ કર્યો છે. માહિતી મુજબ, ઇરફાન ઉર્ફે અમીનશાહ કાદરશાહ સૈયદ, ગામ શિરવા, માંડવી, સોશિયલમાં સૈયદ ઇરફાન શાહ શૂન્ય ચાર સાત એ નામની આઈડી બનાવી પાંચસો અને સોની નોટોના વિડિયો પોસ્ટ કરીને લોકોને લલચાવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે મેસેજ વડે નોટોના વિડિયો મોકલીને છેતરપિંડી કરવાના મેસેજ મળ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ખાનગી બાતમીના આધારે પોલીસે રેડ કરીને ઇરફાનને ઝડપી પાડ્યો. તપાસમાં જાણવા મળ્યું કે ઇરફાનના પિતા કાદરશાહ લતીફશય સૈયદ અને અબ્દુલકાદર રમઝાન સોઢા, રહે રહીમનગર, ભુજ ની પણ સંડોવણી છે. આરોપીઓ પાસેથી રૂપિયા એક લાખ સાઠ હજાર રોકડા, નકલી સોનાના ચાર બિસ્કિટ, મોબાઈલ ફોન અને ટુ વ્હીલર કબજે કરાયા છે. આ કેસમાં માંડવી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.